સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના શિયાણી ગામે ધોરણ 8નો વિદાય સમારંભ યોજાયો, જેમાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તાલુકામાં આવેલ કન્યા શાળા શિયાણી ખાતે ધોરણ 8ની વિદ્યાર્થીનીઓનો વિદાય સન્માન કાર્યક્રમ અને વાર્ષિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીનીઓના વર્ષ દરમિયાન થયેલ વિવિધ સ્પર્ધાના ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. વિદાય લેતી વિદ્યાર્થીનીઓ પોતાના પ્રતિભાવો આપતા વાતાવરણ ભાવ વિભોર બન્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રમેશભાઈ સોયા, બીઆરસી કોઓર્ડિનેટર અશોકભાઈ વાઘેલા, શિયાણી ગામના સરપંચ દર્શનભાઈ અલગોતર અને ગ્રામજનોએ હાજરી આપી. સમગ્ર શાળા પરિવાર દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કલ્પેશ વાટેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.